પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પ્રશ્ન ઉત્તર કરો. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, ભગવાનને વિશે અસાધારણ પ્રેમ થાય તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો ભગવાનનો વિશ્વાસ હોય,
અસાધારણ એટલે હું પ્રશ્ન આવ્યો ને, પ્રશ્ન હું આવ્યો છે?
અસાધારણ ભગવાનમાં હેત એનું શું કારણ?
અસાધારણ હું
દેશ કાળાધિક્ય કરીને ક્યારેય ખૂટે નહીં એવું.
એ તો અસાધારણ નો અર્થ ન કર્યો તમે. અસાધારણ એટલે શું? એ અસાધારણ શબ્દ નો અર્થ શું થાય? ડિક્શનરી અર્થ.
બીજાને બધાને ન હોય એનાથી વિશેષ.
બીજાને કોઈ ન હોય એવો અર્થ થાય, એવો અસાધારણ સ્નેહ. એનું શું કારણ? આપણને એવી ઈચ્છા થાય કે બીજાને કોઈ ન હોય એવો મારે હેત થાય ભગવાનમાં. બીજાને હોય ને એટલું ને એટલું હેત થાય તો
સાધારણ કહેવાય,
સાધારણ કહેવાય. આ બધાને હોય અને એટલું ને એટલું આપણને હેત થાય. પછી તમે શું આગળ કહેતા હતા?
દેશ કાળા દેખે કરે.
દેશ કાળાધિક્ય કરીને
બધાને બીજાને હોતે દેશ કાળા દે ખાય એમ ન હોય ને આપણે ન ખાય એમ હોય તો એને અસાધારણ કેવું કે નહીં? એ વાત સાચી છે દેશકાળ, પણ અસાધારણ શબ્દ નો અર્થ એ નથી એમ. અસાધારણ શબ્દ નો અર્થ તો એ કે બીજાને હોય એના કરતા કાને કંઈક વિશેષ હોય તો અસાધારણ કહેવાય, નહીં તો સાધારણ કહેવાય. બીજાને હોય એટલું જ હોય તો આપણે સાધારણ છે. એવી ઈચ્છા થવી જોઈએ ને કે આપણને અસાધારણ થાય તો સાધારણમાં સંતોષ માની લે તો અસાધારણ ન થાય. આપડે ઘણું છે હયો,
ગોપીઓને અસાધારણ હેત હતું, તો આપને એમ થાય કે એના કરતા વિશેષ થાય તો એ અસાધારણ,
કોઈ ન હોય એવું થાય એ અસાધારણ, બીજું કઈ નહીં. હતું એમ નહીં, અહીંયા અટાણ કોઈ ન હોય એમ.
એ અસાધારણ.
એ તો અસાધારણ તો એને જ કહેવાય કે કોઈ ન હોય એવું થાય.
પછી મુક્તાનંદ
સામાન્યપણે કોઈ ન હોય એમ. સામાન્ય કોણ સામાન્ય? બધા ભગવાનના હેતવાળા હોય એ બધા સામાન્ય હો. જગતમાં રખડતા હોય એના કરતા તો આપણા સાધારણ જ કહેવાય ને.
ભગવાનમાં હેત વાળા હોય બધા અને માની લેતા હોય કે આપણને ભગવાનમાં હેત છે, એના કરતા અસાધારણ થવું જોઈએ. એ બધા સાધારણ માણસો હોય ને.
ભગવાનને પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, ભગવાનને વિશે અસાધારણ પ્રેમ થાય તેનું શું કારણ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો ભગવાનનો વિશ્વાસ હોય, જે આ મને મળ્યા છે તે નિશ્ચય જ ભગવાન છે, તથા આસ્તિકપણું હોય, તથા ભગવાનના જે ઐશ્વર્ય તેને જાણે, જે આ ભગવાન છે તે બ્રહ્મ મહોલ, ગોલોક, શ્વેતદ્વીપ એ આદિક સર્વે ધામના પતિ છે, તથા અનંત કોટી બ્રહ્માંડના પતિ છે, તથા સર્વના કર્તા છે, અને પુરુષ, કાળ, કર્મ, માયા, ત્રણ ગુણ, 24 તત્વ, બ્રહ્માદિક દેવ એ કોઈને આ બ્રહ્માંડના કર્તા જાણે નહીં. એક ભગવાન પુરુષોત્તમને જ કર્તા જાણે અને સર્વના અંતર્યામી જાણે. એવી રીતની સમજણે સહિત જે પ્રત્યક્ષ ભગવાનના સ્વરૂપને વિશે નિશ્ચય, તે જ પરમેશ્વરને વિશે અસાધારણ સ્નેહનું કારણ છે.
શું કયો સરળ સ્વામી, શું યાદ રહી?
મને જે ભગવાન મળ્યા છે નિશ્ચય ભગવાન છે અને એ અનંત કોટી ધામોના અધિપતિ છે. શ્વેતદ્વીપ, વૈકુંઠ, ગોલોકના બધી.
તો તમે એવું જાણો છો કે નથી જાણતા? સ્વામી તમે જાણો છો કે એવું નથી જાણતા? આખા લંડન ને કોણ હલાવે છે? તો પછી તમને અસાધારણ હેત થઈ ગયું કે ન થયું? લે જાણે તો મારે કીધું થાય, તો હેત થઈ ગયું કે ન થયું? આ તો હું તમે શું કહો?
આમાં કીધું મહારાજનો નિશ્ચય હોય, આસ્તિક ભાવ હોય, મહારાજનું ઐશ્વર્ય જાણે, મહિમા જાણે, મહારાજ
કેટલા મુદ્દા કીધા આમાં?
અંતર્યામી જાણે.
એક તો નિશ્ચય,
પાંચ
હે,
એક તો નિશ્ચય,
નિશ્ચય હોય,
વિશ્વાસ,
વિશ્વાસ,
આસ્તિક ભણો, પછી
આસ્તિક ભાવ,
બધાના કરતા જાણે,
કરતા કરતા જાણે, બધા કરતા મોટા જાણે, મહિમા વધારે જાણે.
મોટા જાણે.
અંતર્યામી ભાવ.
એ બધા મુદ્દા છે એ અસાધારણ થાય તો આને પ્રેમ અસાધારણ થાય.
શું
અસાધારણ થાય.
બીજાને વિશ્વાસ હોય ને એટલો જ આને વિશ્વાસ હોય તો અસાધારણ પ્રેમ ક્યાં થાય? બીજાને આસ્તિક પણ હોય અને એટલું જ આને આસ્તિક પણ હોય તો અસાધારણ પ્રેમ ક્યાં થાય?
બીજાને કે બીજામાં?
હે,
બીજાને હોય એનાથી આને વિશેષ જોઈએ કે બીજામાં હોય એનાથી વિશેષ જોઈએ?
બીજાને હોય એમ નથી, બીજામાં હોય એમ નહીં.
ભગવાન સિવાય બીજામાં
અહીંયા હું સમજી ગયો, પણ એમ નથી, એવું નથી. અસાધારણ પ્રેમ તો જેવો તમારે અસાધારણ ગણાવવો હોય એમ ગણવાનું, એવી ને એવું કેલ્ક્યુલેશન આમાં લેવાનું. એમ બીજાને બધાને આપણે બધા મહારાજને ભગવાન જાણીએ,
આપણને કેમ ખબર પડે કે
આપણને મહારાજનો વિશ્વાસ છે, આપણને મહારાજમાં આસ્તિકતા છે, આપણે મહારાજને કરતા હરતા જાણીએ છીએ અને મહારાજનો મહિમા સમજીએ છીએ. આ ચાર મુદ્દા મુખ્ય કીધા ને બહુ. તો મારે તમારા કરતા અસાધારણ પ્રેમ કરવો હોય તો મારે શું કરવું?
એમ કરતા વધારે કરવું ચારે
આ ત્યારે વધારે કરવા પડે તો અસાધારણ પ્રેમ થાય. બીજા જેટલો વિશ્વાસ રાખતા હોય ને એટલો જ મારે વિશ્વાસ રાખવો પડે, રાખવો હોય તો મારે સાધારણ થાય, એના જેટલું જ થાય. તમે બજારમાં 100 રૂપિયા દો તો કઈ 200 રૂપિયાનો માલ થોડો મળે? 100 રૂપિયાથી 100 રૂપિયાનો જ માલ મળે. એમ જેટલી કિંમત આપો એટલો મળે જ, બીજું કઈ. તો એની કિંમત આ જે પ્રેમ થવાનો, ભગવાનમાં પ્રેમ થવાની કિંમત આ એમ કે એમાં વિશ્વાસ હોય, એમાં પ્રતીતિ જ ન હોય આપણને, તો એમાં હેત ન થાય. આપણને અમને તમારા પ્રતીતિ જ ન હોય કે તમે સાધુ છો કે નહીં, તો હેત ન થાય. જેટલી પ્રતીતિ ઘાટી એટલું હેત થાય. જેટલી પ્રતીતિ, ઓલું ક્યાંક રામાયણ એ ચોપાઈ છે ને, બિન પ્રતીતિ, હે બિનું વિશ્વાસ,
ન હોય પ્રીતિ, બીનું પ્રીતિ ન હોય પ્રતીતિ.
એવું ક્યાંક છે. પ્રતીતિ એટલે વિશ્વાસ. એટલે એમાં જો એને પ્રતીતિ જ ન હોય તો એ જ ન થાય. કઈ પછી પ્રતીતિ બધાને હરખી હોય, હલો, હું એમ કહું કે આ કામ કરવાનું છે તો બધાને હરખો વિશ્વાસ આવે? બધાને હરખો ન આવે. મહારાજે જેમ આજ્ઞા કરી હોય કે મહારાજ કે આમ કરવાનું બધા એમ, હાલો ગરણ ને ખાવું નહીં, તો મહારાજ અડધું પડધું ખાઈ લે, ખાવું નહીં, તમારું રાખ્યું ને અમારું રાખ્યું. એટલે પ્રતીતિ બધાને હરખી ન હોય અને પ્રતીતિના આધારે પ્રેમ થાય. મહારાજમાં વિશ્વાસ, મહારાજમાં આસ્તિકતા, એનો મહિમા અને એને કરતા હરતા જાણે, કરતા હરતા જાણે એમાં આસ્તિકતા છે. આમ તો આસ્તિકતા અને વિશ્વાસ બે એક હરખું જ થાય, બહુ જાજો ફેર નહીં. આસ્તિકતા, વિશ્વાસ અને શ્રદ્ધા. શ્રદ્ધા કોને કહેવાય?
ત્વરાને તત્પરતા
એ બોલે એ પ્રમાણે આપણે
તરંત,
કરી દેવું તરત જ, એનું નામ શ્રદ્ધા કહેવાય. તો પછી વિશ્વાસ કોને કહેવાય?
માની લ્યો.
એમાં આગુ પાછું ન કરો.
આગુ પાછું નહીં, એ કે એમ એક એઝ it is કરી દેવું, એનું નામ વિશ્વાસ કહેવાય. અને એની વચ્ચેની શરત આસ્તિકતા કહેવાય. આસ્તિકતા નો એનો અર્થ એ જ છે. આમાં આસ્તિકતા બે ત્રણ પ્રકારની હોય છે. એક શાસ્ત્રમાં આસ્તિકતા અને એક વ્યક્તિમાં આસ્તિકતા. અહીં મહારાજે આસ્તિકતા કીધી છે એ શાસ્ત્ર અને મહારાજમાં એમ કે ભગવાનમાં, ભગવાનના વ્યક્તિત્વમાં આસ્તિકતા હોય છે. મહારાજે એવું કીધું કે શ્રીમદ ભાગવત આદિ ગ્રંથમાં એમ કીધું છે કે સોનું અને સ્ત્રી એમાં કળીનો નિવાસ છે, તો અમને બહુ એ દીઠું ગમતું નથી. એટલે મહારાજની આસ્તિકતા કહેવાય. પણ શેની આસ્તિકતા?
શાસ્ત્ર
એ શાસ્ત્રમાં આસ્તિકતા કહેવાય. એમ મહારાજ અહીં આવ્યા હોય, મહારાજ કીધું પ્રત્યક્ષ ભગવાનનો નિશ્ચય. મહારાજ જ કરતા હરતા છે એવું વ્યક્તિ હોય ને ત્યારે મનાવવું એ બહુ કઠણ એમ.
એટલે એવું જયારે મનાઈ જાય ત્યારે એમાં હેત થાય. મોટા સંત હોય તેને એમ થાય કે આને મહારાજ એ પ્રાર્થના કરે તો મહારાજ માને. બાળ મુકુંદ સ્વામી એમ કે આને મહારાજ લઈ જાવ તો લઈ જાય આગળ ને આગળ. પણ હોય ત્યારે મનાય નહીં, હોય ત્યારે માની લે, અને માની લે તો એને હેત થાય. પછી કેટલું માને, અસાધારણ માને તો અસાધારણ હેત થાય, સાધારણ માને તો સાધારણ હેત થાય, અડધું પડધું માને તો અડધું પડધું હેત થાય. એટલે વિશ્વાસ ને આસ્તિકતા બે કીધું છે આમાં મહારાજે. આમ તો વિશ્વાસ ને આસ્તિકતા બે હરખું જ થાય, પણ ભેળું હોય ત્યારે થોડોક ડિફરન્સ રહે. બે એક જ જગ્યાએ કીધું હોય ત્યારે એમાં થોડો થોડો આસ્તિકતા. આસ્તિકતામાં કર્તવ્ય વધારે હોય. આપણે મહારાજને થાળ ધરીને બેઠા અને પડદો નાખી દીધો, એટલે આપણે શું જાણીએ કે આમ જ કરાય. હું અનાદિકાળથી એમણે પહેલેથી કરતા આવ્યા છે કે આમ પડદો નાખી દે એટલે મહારાજ જમી લે, જે કરવું હોય એને કરે. આસ્તિકતા કોને કહેવાય?
મહારાજ જમે છે એવી ભાવના હોય
મહારાજ જમે જ છે, મહારાજ જમે જ છે અને એને ભૂખ લાગે છે અને જેમાં જ એવું જો એને જીવમાં મનાઈ જાય તો એને આસ્તિકતા કહેવાય, તો એને પ્રેમ થાય.
એવું મનાય, પણ આમ દેખાય નહીં એવું તો શું સમજવું?
એટલે અડધું પડધું મહારાજ કે અંધારામાં થાંભલા દેખાય એવું દેખાય. જો એને ગાંઠ જ વાળી હોય કે બરાબર, તો એને થયું જોઈએ એવું મારે કીધું. એને થયું પરિણામ આવ્યું જોઈએ. એમ જો એને બરાબર નક્કી કર્યું હોય, એના અંતરમાં ગાંઠ પડી ગઈ હોય તો એને હેત થાય. એટલે આસ્તિકતા કરતા
વિશ્વાસ,
વિશ્વાસ, શ્રદ્ધા. શ્રદ્ધા આમાં નથી આપી, કારણ કે શ્રદ્ધા એ સાધક કેન્દ્રિત છે, વિશ્વાસ છે એ સાધ્ય કેન્દ્રિત છે. સાધ્યમાં વિશ્વાસ આવો અને શ્રદ્ધા એક્ટિવ ક્યાં થાય?
પોતાનો.
પોતાના. મને કેટલી શ્રદ્ધા છે તો હું કેટલો આમ કે એઝ it is કરી દઉં છું, તો એને શ્રદ્ધા કહેવાય. અને આસ્તિકતા એ હોય ત્યારે વિશ્વાસ ને શ્રદ્ધા બે થાય, નહીં તો થાય નહીં. એટલે વચલી કડી છે આસ્તિકતા. મહારાજ જમે છે, મહારાજ ગમે એવા હોય તો એ બધું કરે છે, એનું ધાર્યું થાય છે, બીજાનું ધાર્યું થતું નથી. આ બધા તો મુદ્દા છે. એમાં હવ એવું માને છે, આપણે બધા એવું માની છે. જેટલા જેટલા સ્વામિનારાયણ ભગવાનને માનતા હશે, એના આશ્રિત હશે, એ બધા એમ માને છે સ્વામિનારાયણ ભગવાન છે. તો એ બધાને પ્રેમ નથી, બધાને એટલો હરખો પ્રેમ નથી. એનું કારણ શું? હવે એટલા માટે કીધું અસાધારણ. જે જેટલું ઊંડુંથી માને એટલો એને પ્રેમ થાય. એટલે બધાય માનતા હોય એટલું જ આપણે માની તો આપણને બધાને જેવો પ્રેમ થાય, અસાધારણ ન થાય. આ ચારેય મુદ્દા છે એ જેટલા અસાધારણ આપણને થાય એટલો પ્રેમ આપણને અસાધારણ થાય. સાધારણ થાય તો સાધારણ થાય, સાધારણમાં ઓછું હોય તો પછી એનાથી ઓછું થાય. ભગવાનમાં અસાધારણ પ્રેમ કેમ થાય? આપણે કિંમત ચૂકવવી છે સાધારણની, જોઈએ છે અસાધારણ. શ્રદ્ધા જરાય નથી અને જોઈ પ્રેમ અસાધારણ. શ્રદ્ધા હોતે અસાધારણ જોઈએ ને. ગુણાતીતાનંદ સ્વામી કીધું હરવું ન આવવું જોઈએ. જો એનું હરવું ન આવે તો એને પ્રેમનું હરવું ન આવે, સાધનનું હરવું ન આવે તો પછી સાધ્યનું હરવું ન આવે, તો એ અસાધારણ થયું. પછી હરું જ ન આવે તો પછી ભલે બીજાને હરું ન આવતું હોય તો એનો અસાધારણ થઈ ગયો કે હરું જ આવતું નથી તો એ અસાધારણ પ્રેમ થઈ.
મહિમા નથી જાણતા એવું ખરું
જાણી નથી જાણતા એવું ક્યાં છે? આમાં તો અસાધારણની વાત છે ને.
ખરું આવી.
અસાધારણ નથી જાણતા એમ, બીજા જાણે છે એવો જાણી કે હું તમને મહિમા કહું તમે એટલો જાણો.
એટલો તો કે એટલો તો જાણે નહીં.
એટલો તો જાણે નહીં, આ બહુ થાય તો એટલો જ જાણો ને, તો તમને અસાધારણ ક્યાં થાય? એ તો અસાધારણ ક્યાં થાય? પરશુરામે ભીષ્મને વિદ્યા શીખવાડી. પરશુરામે ભીષ્મને વિદ્યા શીખવાડી, તો પછી એ વિદ્યા ભીષ્મમાં આવીને વધી ગઈ, એટલે પરશુરામને હારી જવું પડ્યું. બે પાસે એના બે ઝઘડ્યા, ત્યારે જીત કોની થઈ?
ભીષ્મદેવ.
તો એને અસાધારણ કર્યું કહેવાય. એ એની વિદ્યા અસાધારણ થઈ. ઓલામાંથી આવી તો અસાધારણ થઈ. એને પોતાનું ભેળવું છે ને ક્યાંક, એને પોતાની ક્ષત્રિયાવટ ભેળવી. એમાં વિદ્યા હતી ને બાણ વિદ્યા, એટલે એની ક્ષત્રિયાવટ ભેળવી. એમ ક્ષત્રિયનો જે એનું બ્લડ હતું ને એ ભળી ગયું, એટલે ઓલાને કરતા હવાઈ થઈને પાછી ત્યાં ગઈ, ઓલાને કરતા હવાઈ. એમ આને જો અસાધારણ વિશ્વાસ હોય કેનારા કરતા તો અસાધારણ થાય. એટલે નથી વાત આપણી ગોપીનાથ પુરાણ સ્વામી ઉપલેટામાં ગયા તો બ્રાહ્મણ હતા એમના શિષ્ય, તે કથામાં સાંભળ્યું છે કે કોક 24 કલાક બેસી જાય એવું ક્યાંક હતું ને, 24 કલાક જો મહારાજમાં બરાબર અખંડ વૃત્તિ રાખે તો મહારાજ એને દર્શન દે. તો પેલા બ્રાહ્મણ બેસી ગયા. તો પુરાણ સ્વામીને એમ થયું કે એ મારા કહેવાથી એને ભગવાન દર્શન દે હું રહી જાય, તો એ હોતે બેસી ગયા, એ હોતે બેસી. એટલે હમણાં ક્યાંક કથામાં વાત આવી હતી ને કે ઓલા ભાગવતની કથા થતી હશે અને એમ કે ઓલા આ ભગવાનના નામનો મંત્રનો મહિમા કહેતા હશે, તો આ મંત્રથી તો ભવસાગર તરી જાય. તો ઓલી કોઈ ભરવાડ બાઈ એ કથામાં બેઠી છે કે ભવસાગર તરી જાય આ મંત્રથી, એવો મંત્ર હોય તો હું તો દરરોજ નદી જ આમ કે ઓલી પાર કરીને આવું છું, તો મારે દરરોજ વાણમાં 2 પૈસા દેવા પડે છે, તો એ આ મંત્ર એવો હોય તો આપણે તો પહેરે કામ થઈ જાય. એટલે એને બરોબરની શ્રદ્ધા બેસી ગઈ, ઓલા કેનારા હતા એના કરતા વધારે. એટલે એ તો મંત્ર બોલતે બોલતે નદીની ઉપર એમને વહી ગઈ, દરરોજના 2 પૈસા બચી ગયા. કથા પૂરી થઈ, મહારાજ કે તમે બહુ મને ફાયદો બહુ કરી દીધો. એટલે કે હું? એટલે કે આ મારે દરરોજ પેલા 2 પૈસા વાણ વાળાને દેવા પડતા તો એ હવે મારે દેવા નથી પડતા. કે કેમ? એટલે કે તમે કીધું છે ને મંત્ર ભવસાગર તરી જાય તો આ નદી હોતી તરી જાય ને, એમ હું દરરોજ તરી જાઉં છું. ઓલા મનમાં થયું કે આ શું કે છે, મારે જોવું છે કે હાલો કેમ થાય છે. એટલે ઓલી બાઈ તો મંત્ર બોલતી બોલતી વહી ગઈ નદીની પોળે. એને એમ થયું કે મેં કીધું હું રહી જાઉં એ તો ઠીક નહીં ને, એમ એ પોથી લઈને પડ્યા.
પોથી બધી બધી અસાધારણ પ્રેમ. કઈ એવું જ નથી કે જે શીખવાડતા હોય એટલું જ આપણે કરવું એમ. તો કેન્દ્રમાં એને અસાધારણ પ્રેમ થાય તો એનાથી વધી જાય. કોઈ કીધું હોય એટલું જ થાય એવું જરૂર નથી એમ. અસાધારણ વિશ્વાસ આવે, અસાધારણ આસ્તિકતા થાય, અસાધારણ મહિમા સમજાય, એટલે એને અસાધારણ પ્રેમ થાય. આ જ્યાં સુધી ચારેય વાના અસાધારણ ન થયા હોય ત્યાં સુધી અસાધારણ ન થાય. પોતાના.